નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર શહેરનો એક દ્રશ્ય એવું જણાવે છે કે અહીં સ્વચ્છ ભારત અભિયાન માત્ર કાગળ પર છે. મેળાવડાની જેમ ગંદકી રસ્તાઓ પર દિવસે કે રાત્રે પ્રસરી રહી જોવા મળે છે. ખાસ કરીને નગરપાલિકા હદ વિસ્તારની ઉપર આપવામાં આવેલી તસવીરોએ અત્યંત દુઃખદ અને ચિંતાજનક સ્થિતિ રજૂ કરે છે. રસ્તા પર ઠેર ઠેર ફેલાયેલા કચરાના ઢગલાઓ વચ્ચે ગાય, ભેંસો, કૂતરાઓ અને સુઅર ઘૂમે છે, જેનાથી માત્ર શહેરની સુંદરતાને આંચ આપે છે નહીં પણ રોગચાળાની ભીતિ પણ ઊભી થાય છે. શૂન્ય જવાબદારી, તંદુરસ્ત નાગરિકના હકે દાજ આપતું આ દ્રશ્યો. ભૂંડ અને કૂતરા ગંદકીમાં ખોરાક શોધી રહ્યા છે. જ્યારે આ હિંસક બનશે ત્યારે નિર્દોષ રાહદારી કે શાળા જતા બાળક આ રખડતા પશુઓના ભોગ ના બને. જાહેર સ્વચ્છતાની જવાબદારી નગરપાલિકા પર હોય છે, પરંતુ એ જવાબદારી અહીં દૂર દૂર સુધી જોવા મળતી નથી. નગરસેવકોને વારંવાર રજૂઆતો કર્યા છતાં કોઈ પરિણામ આવતું નથી. ગંદકીના ઢગલાઓ સામાન્ય નાગરિકો માટે સતત તકલીફનું કારણ બન્યા છે. વિદ્યાર્થીઓ, વૃદ્ધો અને મુસાફરોને ભારે અસહજતા ભોગવવી પડે છે. શહેરી ગૌરવ કે સમર્જનક સ્થિતિ, આ દ્રશ્યો શહેરના સ્વચ્છતાની ચાડી આપી રહ્યું છે. તસવીરો બતાવે છે કે ગંદકી વચ્ચે પશુઓને જીવન જીવી રહેલું છે અને રાત્રે વાહન ચાલકો માટે પણ ખતરો ઊભો થાય છે. શું આ સ્થિતિ સ્વચ્છ ભારતના સંકલ્પને તિલાંજલિ આપે છે? જો દરરોજ સાફ સફાઈ થતી હોય તો રસ્તા પર એવો દ્રશ્ય ન હોય. લોકહિતમાં માંગ જવાબદારોને દજાડતા સવાલો થઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા નિયમિત સફાઈનું આયોજન કેમ નથી? જો નિયમિત આયોજન છે તો આ ગંદકી કેમ યથાવત છે? શાળા, કોલેજ જેવા માર્ગોની સફાઈ કરવામાં પાલિકા નિષ્ફળ કેમ? તેવું શહેરીજનોનો સવાલ ઉઠી રહ્યો છે. નગરસેવકો લોકશાહી તંત્રના ભાગ હોવા છતાં પ્રજાની પીડા વિશે નિષ્ક્રિય કેમ? શું આ વિસ્તાર કોંગ્રેસનો ગઢ હોવાથી અનદેખી કરવામાં આવે છે? શું કચરાના નિકાલ માટે સુનિયોજિત વ્યવસ્થા નથી? તેવું સવાલ લોકોમાં ઉઠ્યું છે. પાલનપુર નગરપાલિકા અને નગરસેવકોને આ દ્રશ્યો જોઈને અવશ્ય જાગવું પડશે. સ્વચ્છતા માત્ર એક અભિયાન નહીં, નાગરિક હિત અને આરોગ્ય માટે જરૂરી પગલું છે. જો તંત્રનું ધ્યાન નહીં આવે તો લોકશક્તિનો અવાજ ઉઠાવશે.